જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, આ કહાની છે આપણા જસીબેન ઈશ્વરભાઈ રાઠોડની, જે ત્રાલસી ગામમાં રહે છે. તો મિત્રો, તમને ખબર છે કે આપણા આદિવાસી સમાજની બહેનો કેટલી મહેનત કરી રહી છે ને આપણી આ જસીમાં એ આટલી ઉંમરમાં એકલા એકલા પોતાના જીવન સાથે સંઘર્ષ કરી રહ્યા છે. આ મિત્રો, આજે હમણાં તુફાન આવ્યું છે, એમાં એમને બહુ તકલીફ પડી છે. તો હું આવી રહ્યો છું એમનું ઘર બનાવવા માટે ત્રાલસી ગામમાં. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા વીર યોદ્ધા તાંત્યા મામા, જે તાંત્યા ભીલ તરીકે ઓળખાય છે, રોબિન હુડ, એમને આપણા સમાજ માટે અંગ્રેજોના કોથાડ ચોરી ચોરીને આપણા સમાજના લોકોને ખવડાવ્યું છે. તો આપણે આપણા સમાજ માટે કેમ આટલું ના કરી શકીએ? તો મિત્રો, હમણાં હું આવી રહ્યો છું ત્રાલસી ગામમાં એમનું ઘર બનાવવા માટે અને તમને પ્રોમિસ કરું છું કે હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આપણા આદિવાસી સમાજની બહેનોને મદદ કરતો રહીશ. ને આજે વંદન છે આ જસીમાને, જે આટલી ઉંમરમાં પણ ખેતરમાં મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો જસીમા, તમારું ઘર બનાવવા માટે હું થોડાક જ સમયમાં આવી રહ્યો છું ત્રાલસી ગામમાં. જય જોહાર, જય આદિવાસી.